ઐતિહાસિક ધરોહરના એવા સરખેજ રોજાનું ગુંબજ સોનાનું છે અને તેને ચોરીશું તો માલામાલ થઈ જઈશું તેવા ઈરાદે મહેસાણાની ટોળકી ફિલ્મી સ્ટાઇલમાં સરખેજ રોજાના ગુંબજને ચોરી લે છે. સરખેજ રોઝા પરથી કેવી રીતે ગુંબજ ગુમ થયું અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આરોપી સુધી પહોંચવામાં કેવી રીતે સફળતા થઈ તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો છે અને અનેક લોકો અમદાવાદ શહેરની હેરિટેજ સાઇટની મુલાકાત લેવા પણ આવતા હોય છે. આ બધાની વચ્ચે હેરિટેજ સાઇટ ગણાતી સરખેજ રોઝા પરની દરગાહ ઉપર આવેલા ગુંબજ પરનો કળશ ચોરી થાય છે. આ સમગ્ર મામલે પોલીસ સહિત આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટને પણ જાણ કરવામાં આવે છે. સરખેજ રોઝા પરનો ગુંબજ પંચધાતુમાંથી બનાવવામાં આવેલો છે, જે શ્રદ્ધાળુઓ માટે પંજતન પાક તરીકે પણ ઓળખાય છે. ધાર્મિક માન્યતા અનુસાર અંદાજે 150 વર્ષ આ જૂનું છે, જેને ચોર ટોળકીએ સોનાની માની હતી અને તેને કાઢવા માટે સરખેજ રોજાના ગુંબજ ઉપર ચડી ગયા હતા. પંચધાતુના આ પંજતન પાકને ગુંબજમાંથી અલગ કરે છે અને ચોરી કરીને ફરાર થઈ જાય છે. આ મામલાની જાણ પોલીસને કરવામાં આવી હતી અને આજે ઐતિહાસિક ધરોહરમાંથી થયેલા ગુંબજની ચોરીનો ભેદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી નાખ્યો છે. કઈ રીતે અમદાવાદ crime branch આરોપી સુધી પહોંચી હતી, આરોપી ટોળકી કઈ રીતે સરખેજ રોઝા ઉપર ચડી ગઈ હતી, આ તમામ બાબતને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે શું ખુલાસો કર્યો છે તે પણ સાંભળીએ.
અમદાવાદ શહેરમાં, અમદાવાદ જે એક વર્લ્ડ હેરિટેજ સિટી છે, એમની અંદર સરખેજ રોઝા કરીને જે એક વર્લ્ડ યુનેસ્કોમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ આવે છે, એ હેરિટેજ સાઇટની અંદર જાણ પડે છે પોલીસનું કે જે એમના પંચતન કલશ હોય છે એ ગુંબજ ઉપર એમની ચોરી કરવામાં આવેલ હતું. અને એ ચોરી એ આખી મોટી, બહુ મોટી એક હેરિટેજ સાઇટમાં કઈ રીતે થઈ, કેવી રીતે થઈ, એ બાબતે ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી. એમાં crime branch દ્વારા જુદા જુદા બાતમીના આધારે તેમજ તકનીકી ઉપકરણો આધારે એમના આરોપીઓનો શોધખોળ કરવામાં આવી અને ગુના ડિટેક્ટ કરવામાં આવ્યો અને આપણે રિકવરી કરવામાં આવી. એ જે સરખેજ રોઝા ગુંબજ છે એમનો એક્રોપોલિસ ઓફ અમદાવાદ નામે એ યુનેસ્કોની લિસ્ટમાં પ્રખ્યાત પણ છે. એ શોધવા માટે અને એનાલિસિસ કરવા માટે crime branch દ્વારા ડ્રોનોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો, કેમ કે આ જે વિસ્તાર છે એ આજુબાજુ કોઈ રહેણાંક વિસ્તાર નથી અને બહુ એક મોટા વિશાળકાય જગ્યા છે. તો એ કરીને પોલીસ દ્વારા જુદા જુદા જગ્યાઓ રેડો પાડવામાં આવી અને એ રેડોના આધારે મુદ્દામાલની રિકવરી કરવામાં આવી અને સાથે સાથે 4 આરોપીઓની અટકાયત પણ કરવામાં આવેલી છે અને અમુક આરોપી હજી પકડવા ઉપર બાકી છે.
ચોરીનો પ્લાન આ લોકો કઈ રીતે અને કેવી રીતે એક્ઝિક્યુટ કર્યો હતો, કઈ રીતે બનાવ્યો હતો, કોણ છે એમાં મુખ્ય?
એ જે આપણે ગુંબજના ઉપર કલશ ચોરી થયા હતા એ પંચધાતુનો હોય છે. ચોરોના મનમાં આવ્યું કે આ પંચધાતુની જગ્યા સોનુંનું હશે અને એ બહુ કિંમતી જ હશે, કેમ કે એ જે કલશ છે એ લગભગ 150થી 200 વર્ષ જૂનો છે અને જે આખી હેરિટેજ સાઇટ છે એ 2017માં હેરિટેજ ડિક્લેર કરવામાં આવેલ હતી. તો એમનું લાગતું હતું કે આ રાતે ત્યાં આજુબાજુ લોકોની નજરોથી બચીને એ ગુંબજ આખો પાડવામાં આવે અને એ ગુંબજનું વેચાણ કરવાથી એમનો સોનું એમનું લાગતું હતું, પણ ખરેખર એ પંચધાતુનો જૂનો ગુંબજ બનાવેલું છે.
પ્લાન કઈ રીતે?
સાહેબ, ધરપકડ કોની કોની કરવામાં આવી? આરોપીના નામ શું?
આરોપીમાં અલગ અલગ વિસ્તારોના આરોપીઓ છે. એમાં સુરેશભાઈ દંતાણી છે એક આરોપી, બીજા આરોપી મુન્નાભાઈ દંતાણી, વિષ્ણુભાઈ ચુનાભાઈ દંતાણી, ગોપાલભાઈ ધર્મેશભાઈ દંતાણી. જે પકડવા ઉપર બાકી છે એમાં દિનેશભાઈ, કિશોરભાઈ, જલીબેન અને દસુભાઈ દંતાણી પકડવા ઉપર હજી બાકી છે, જેમની શોધખોળ crime branch કરી રહી છે.
કેટલા સમય પહેલા
સાહેબ, આ પ્લાનિંગ કેવી રીતે કર્યું હતું આ લોકોએ આ ચોરીનું? કારણ કે એક અનોખી જ આખી મોડસ ઓપરેન્ડી હતી એમની તોડવા માટેની.
એ લોકો દ્વારા મોટો એક દોરડો બાંધીને, એક ખૂબ જ લાંબા દોરડા બાંધીને એ કલશ ઉપર ફેંકવામાં આવેલું હતું અને ઘણા ડિસ્ટન્સથી એ કલશ ખેંચીને પાડવામાં આવ્યું હતું. અને એ કલશ લીધા પછી એ લોકોના એમના મૂળ સ્વરૂપ જે કલશ હતા પંચધાતુના, એમના જુદા જુદા ભાગડામાં તોડવામાં આવેલું હતું. તો એ રીતે આપણે એમની રિકવરી પણ કરી છે.
એક જ પ્રયત્નની અંદર તો આ દોરડું ત્યાં ફેંકાય કે પકડાઈ નહીં ગયું હોય, તો કેટલા કલાક સુધી આ ચોરી ચાલી છે?
એ આપણે હજી પૂછપરછમાં આપણે પૂછીએ છીએ, કેમ કે એ જે ગુંબજ છે એ એમના વજન પણ બહુ ઝાઝું હતું અને જે જ્યાં એ મૂકેલા હતા કલશ એ પણ હાઇટ ઝાઝી હતી. તો એ દોરડા એ લોકોએ કઈ રીતે ફેંક્યા અને કોને પકડ્યા એ બાબત અમે અત્યારે પૂછપરછ કરી રહ્યા છીએ.
સાહેબ, આ બધા આરોપીમાં રોલ કોનો કોનો શું હતો કોઈની પછી?
એમાં જે આરોપીઓ છે એ ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. એમાં અગાઉ 7 એક જેટલા જુદા જુદા જિલ્લાઓના ગુનાઓમાં એ જેલ જઈને પાછો પણ આવેલા છે અને એમાં ચાણસ્મા હોય કે અમદાવાદના પણ બે ગુનાઓ છે, એ આપ સૌ જોડે શેર કરવામાં આવશે.
કરવાના શું હતા સાહેબ આ ગુમાન?
એ એમનો હતો કે આ બહુ કિંમતી છે, વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, એમને લાગતું હતું કે અહીંયા યુનેસ્કો વગેરે લખેલું છે તો એમની કિંમત બહુ ઝાઝી હશે. તો એમનો મૂળ લાગતો હતો કે આ જે કલશ છે એ સોનુંનો હશે, પર એ પંચધાતુના એ કલશ હતા.
સાહેબ, ચોરી કર્યા બાદનો પ્લાનિંગ શું હતો?
વેચાણ કોના કરવાના હતા એ લોકો?
ચોરી કર્યા બાદ
એ ચોરી કર્યા પછી એમની વેચાણ કરવાની, એમને જે કલશના જુદા જુદા ભાગ કાપીને એમની વેચાણ કરવાની તૈયારી હતી.
કોઈ જગ્યાએ પ્રયાસ કર્યો હોય?
રેકી કરી હતી કે સીધા જતા રહેતા એ દિવસે.
એ પહેલાં કહે છે કે રેકી કરવા આવેલા હતા, એ હજી અમે પૂછપરછ કરીએ છીએ એમને.
સાહેબ, ઐતિહાસિક મૂલ્ય ધરાવતી વસ્તુ હોય, સામાન્ય રીતે જે હેરિટેજ વસ્તુ હોય તેની પણ કિંમત ખાસી હોય છે. આ કેટલી અંદાજિત કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં આંકી શકાય આની, જેના અંદાજ ઉપર આ લોકોએ આ પ્રકારનો પ્લાન કર્યો હતો?
એ એમનું લાગતું હતું કે સોનુંનું હશે, તો એમનું લાગતું હતું કે ભાઈ 150 કિલો જેટલા આમાં સોનું હશે, પણ ખરેખર એ પંચધાતુથી બનેલી કલશ હોય છે અને એ હેરિટેજ સાઇટ છે, તો એમની માર્કેટમાં પણ કિંમત એમનું લાગતું હતું કે જાજી હશે.
કોઈ જગ્યાએ વેચવાનો પ્રયત્ન કર્યો તો ખરા લોકો ટુકડા કર્યા બાદ?
એ ટુકડા કરીને વેચવાનો પ્રયત્ન કરતા હતા, તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી અને એ આધારે અમે ગુના શોધ્યું છે.
સર, ડ્રોનની વાત કરી આપે.
સાહેબ, સર, આ બધા આરોપીઓ એકબીજાના સગા સંબંધી, મિત્રો, કેવી રીતના એકબીજાના પરિચયમાં આવે?
એ એક જ વિસ્તારના મૂળ નિવાસીઓ છે અને આજુબાજુ એકબીજાનું ઓળખતા હતા અને ત્યારે એ લોકો દ્વારા કાવતરા રચવામાં આવેલું હતું અને અહીંયા એ ગુનાનો એમનું સ્વરૂપ આપવામાં આવેલું હતું.
સર, તમે ડ્રોનની વાત કરી, રેડ પાડવામાં આવી, એ કેવી રીતે તપાસ કરી?
એ આખો હેરિટેજ સાઇટ છે એ બહુ વિશાળકાય જગ્યા છે અને એમાં ઘણી બધી એન્ટ્રી એક્ઝિટો છે, તો એ આપણે કઈ કઈ દિશામાં જઈ શકીએ, કઈ કઈ એનાલિસિસ કે કઈ રીતે લઈ ગયા હશે, ક્યાંથી એમને આખો કલશ ખસેડ્યા હશે, ટ્રેક્સ ક્યાં પડ્યા હશે, એ બાબત અમે ડ્રોનનો ઉપયોગ કર્યો હતો.
સર, આ હેરિટેજ સાઇટને
સર, આ ગુનામાં કુલ કેટલા આરોપીઓ છે? ચાર પકડાઈ ગયા છે તો હજી.
એમાં 4 પકડાઈ ગયા છે અને 4 હજી પકડવાનું ઉપર બાકી છે.
આરોપીઓ ક્યાંથી પકડાયા સાહેબ?
તો સાહેબ, આ હેરિટેજ સાઇટમાં એ લોકોએ ટાર્ગેટ કર્યું તો એ લોકો ત્યાં રેકી કરી હતી? કેવી રીતના ધ્યાન પર આવ્યું આ કળશ સોનાનું છે? લોકો ત્યાં કામ કરતા હતા?
એ પહેલાં એમને રેકી કરેલી છે અને કેટલી વખત રેકી કરેલી છે અને કઈ રીતે રેકી કરેલી છે એ પૂછપરછનો વિષય છે, અત્યારે તપાસ ચાલુ છે.
આરોપી પકડાયા ક્યાંથી સાહેબ?
એ અલગ અલગ વિસ્તારોમાંથી આપણે અલગ અલગ જિલ્લાઓના, અમદાવાદ અને આજુબાજુના જિલ્લાઓમાંથી આપણે પકડ્યા છે આરોપી.
સાહેબ, આરોપીઓ મોસ્ટલી મહેસાણા અને પાટણ જિલ્લાના છે, તો અહીંયા જ ટાર્ગેટ કરવા માટે આવવા પાછળનું કારણ શું?
નહીં, અગાઉ પણ એ અમદાવાદમાં જે પ્રેસ not આપ સૌ જોડે શેર કરવામાં આવેલું છે, એ અગાઉ અમદાવાદમાં પણ એક ચોરી કરી ચૂક્યા છે, તો એ અમદાવાદના વિસ્તારથી વાકેફ છે.
ઐતિહાસિક ધરોહરના એવા સરખેજ રોઝાના ગુંબજની ચોરી થતાં સરખેજ પોલીસ અને Ahmedabad crime branch એક્ટિવ થઈ હતી. Ahmedabad crime branch દ્વારા સરખેજ રોઝા પાસે ડ્રોન ઉડાડવામાં આવ્યા હતા અને ચોર કયા કયા રસ્તેથી આવી શકે છે અને કેવી રીતે તેઓ બહાર નીકળ્યા હશે તેનું એનાલિસિસ કરવામાં આવ્યું. ડ્રોન વિડીયો લેવામાં આવ્યા અને સંખ્યાબંધ સીસીટીવીની ચકાસણી પણ કરવામાં આવી. પોલીસને એક જાણકારી મળે છે કે આ ટોળકીના માણસો કડીના રહેવાસી છે અને ચોરી કરેલા ગુંબજના ટુકડા કરી નાખ્યા છે અને તેનું વેચાણ કરવાની તૈયારી કરી રહ્યા છે. આ દરમિયાન અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 4 આરોપીને ઝડપી પાડે છે. 4 આરોપી હજી પણ વોન્ટેડ છે આ કેસમાં અને તેને પકડવા માટે કાર્યવાહી ચાલી રહી છે. આમ આ ટોળકી ઐતિહાસિક ધરોહર એવા સરખેજ રોઝાનું ગુંબજ સોનાનું હોવાનું માની બેઠા હતા અને તેને ચોરીને માલામાલ થઈ જઈશું તેવું વિચારીને બેઠા હતા, પરંતુ આ ગુંબજ જે ચોરીને આ ટોળકી લઈ ગઈ હતી તે પંચધાતુનું નીકળ્યું. તેના ટુકડા કરી નાખ્યા અને તેને વેચાણ કરવા માટે આ ટોળકી બજારમાં ફરી રહી હતી, ત્યારે ક્રાઇમ બ્રાન્ચે તે આ ટોળકીના ચાર માણસોને દબોચી પાડે છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.